ઉત્થાન પ્રોજેક્ટને પ્રાથમિક શાળાઓમાં એસએસસી બોર્ડના પરિણામોમાં અભૂતપૂર્વ સુધારો પરિણામો પોતે જ બોલે છે કે તેના પાછળ કેટલી મહેનત કરાઈ છે કચ્છની ઓગણસિત્તેર પ્રાથમિક શાળાઓ અને સોળ હાઈસ્કૂલ તેર હજાર જેટલા વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ રહ્યા છે અદાણી ફાઉન્ડેશન સંચાલિત શૈક્ષણિક પ્રોજેક્ટ ઉત્થાને કમાલ કરી બતાવી છે તાજેતરમાં ધોરણ દસ બોર્ડના પરિણામોમાં ઉત્થાન હેઠળ ચાલતી ચાર શાળાઓએ સો પરિણામો હાંસલ કરી ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે જ્યારે એક શાળાનું નવાણું પોઈન્ટ નવ અને ત્રણ શાળાઓનું પંચ્યાસી ટકાથી વધુ પરિણામ મળ્યું છે જેમાં અગ્ર વિષયો જેમ કે ગણિત વિજ્ઞાન અને અંગ્રેજીના પરિણામોમાં પણ સુધારો જોવા મળ્યો છે વિગત વર્ષોની સરખામણીમાં એસએસસી પરિણામોમાં વીસ થી ચાલીસ ટકા સુધારો નોંધાયો છે જે ઉત્થાન પ્રોજેક્ટની અસરકારકતાનો પુરાવો છે ઉત્થાનની દરેક શાળાએ તાલુકાની અન્ય સરકારી શાળાઓ કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું છે ખાસ કરીને નવીનાડ હાઈસ્કૂલ દ્રબ હાઈસ્કૂલ મોટી ખાખર હાઈસ્કૂલ અને દેશલપર હાઈસ્કૂલે સંપૂર્ણ સો ટકા પરિણામ હાંસલ કરી એક બેન્ચમાર્ક બનાવ્યો છે જ્યારે ઝરપરા હાઈસ્કૂલે નવાણું પોઈન્ટ નવ ટકા કાંડાગ્રા હાઈસ્કૂલે બાણું પોઈન્ટ ત્રીસ ટકા ભુજપુર હાઈસ્કૂલે

ઉત્થાન દ્વારા આચાર્યના માર્ગદર્શન અને શિક્ષકોના સહયોગથી ગણિત અને વિજ્ઞાન માટે એક ઉત્થાન સહાયક અને અંગ્રેજી માટે એક ઉત્થાન સહાયકની નિમણૂક કરવામાં આવી છે જેનો લાભ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે ઉત્થાન સહાયકો વિદ્યાર્થીઓની અભ્યાસ ક્ષમતાઓની સાથે આત્મવિશ્વાસને વિકાસવાનું પણ કામ કરી રહ્યા છે આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રિય વિદ્યાર્થીઓને રેગ્યુલર કરવા ડ્રોપઆઉટ દર ઘટાડવા અને શિક્ષણની ગુણવત્તા વધારવા ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે પ્રોજેક્ટ ઉત્થાનનો એક ભાગ દાણી ઇવનિંગ એજ્યુકેશન ેશન સેન્ટર્સ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે તૈયાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે બે હાજર અઢાર ઓગણીસ માં શરૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ ઉત્થાન હેતુ પાયાના સ્તરે શિક્ષણના પરિણામો વધારી બાળકોનો સર્વાગી વિકાસ કરવાનો છે કચ્છની ઓગણ પ્રાથમિક શાળાઓ અને સોળ હાઈસ્કૂલ જેટલા વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ રહ્યા છે બે હાજર બાવીસ થી બોર્ડના પરિણામોમાં તેનું પ્રદર્શનનો નો ગ્રાફ સતત ઉપર થયો બાળકો માટે કરિયર ગાઈડન્સ કમ્પ્યુટર ક્લાસીસ લાઇબ્રેરી પ્રવૃત્તિઓ સ્પોર્ટ્સ કિટ અને વેકેશનમાં સમર કેમ્પનું પ્લાનિંગ કરવામાં આવે છે જે બાળકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ Akureyri